S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં કિડ્સ બલૂન કાર્નિવલનું આયોજન. Ahmedabad શહેરમાં શનિવારનો દિવસ બાળકો માટે યાદગાર સંભારણું બન્યો હતો. બલૂનવાલા અને એચ થ્રી પ્રી સ્કૂલ દ્વારા શ્યામલ કેમ્પસ ખાતે કિડ બલૂન લાલાલા નામથી બલૂન કાર્નિવલનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું. સેટેલાઇટ વિસ્તારનું આ સૌથી મોટું પ્રી સ્કૂલ કેમ્પસ છે. સ્કૂલના વિશાળ ડોમમાં આ કાર્નિવલનું આયોજન કરાયું હતું. કાર્નિવલનું ઉદ્ઘાટન દરમિયાન એચ થ્રી પ્રી સ્કૂલના સીઈઓ રિંકુ વ્યાસ, એચ થ્રી પ્રી સ્કૂલ શ્યામલ Ahmedabad કેમ્પસના ડિરેક્ટર પ્રીતિ અગ્રવાલ તથા ઓનર દર્શિલ ગુપ્તા તથા બલૂનવાલાના ફાઉન્ડર મિલન બોચીવાલા તથા બલૂનવાલાના કો ફાઉન્ડર સિક્સ જી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સૌથી મહત્વની વાત એ હતી કે બલૂનવાલા સોશિયલ એન્ટરપ્રેન્યોર અંતર્ગત ટ્રેનિંગ લઈ રહેલા ત્રીસ જેટલા અંડર પ્રિવિલેજ બાળકોએ અંદાજે પચાસ હજાર જેટલા બલૂનનો ઉપયોગ કરી બલૂનના અવનવા ઇન્સ્ટોલેશન બનાવ્યા હતા, જેમાં ખાસ કરીને કાર્નિવલમાં સૌ કોઈને આકર્ષણનું કેન્દ્ર ત્રીસ ફૂટ બલૂન વોલ અને બાળકોની બલૂન પરેડ હતી. આ ઉપરાંત બલૂનના ફોટો બૂથ, દસથી બાર પ્રકારના balloon props, balloon costume, balloon flower, balloon animal, three D balloon games, creative balloon જેવો આર્ટ કાર્નિવલ બલૂનમાં બન્યો હતો.
अभी आजकल के दिनों में बहुत सारी गर्मी है और बच्चे कहीं बाहर नहीं निकल नहीं पा रहे हैं, तो इसीलिए हमने कुछ प्लान किया कि हम बच्चों के लिए कुछ ना कुछ ऐसा एक्टिविटी प्लान करें जो इंडोर के अंदर वो एक्टिविटी बेस्ड में कुछ कुछ एक्टिविटी करते रहे, जिससे उनको वो अपने अंदर जो उनको क्रिएटिविटी है वो एक्सप्लोर करें। इसके लिए हमने मिलन भाई के साथ बैठ के एक ऐसा यूनिक कंसेप्ट प्लान किया कि जिसमें हम बलून से लेके बहुत सारी एक्टिविटी प्लान करेंगे, जिसमें everything will cover from balloon. यहाँ पर आज मोर देन ट्वेंटी एक्टिविटीज़ हैं जो बलून से बच्चे अपने खुद करने वाले हैं और एक्सप्लोर करेंगे कि बलून से क्या क्या हो सकता है। तो वो हम प्लान कर रहे हैं। और मैं रिक्वेस्ट करता हूँ सारे पेरेंट्स से, कभी भी आप अगर एजुकेशन के लिए अपने बच्चे के लिए प्लान कर रहे हो, kindly visit S three school. ये एक बेसिकली एक्टिविटी बेस्ड स्कूल है जहाँ पर हम पढ़ाई के साथ में बच्चों को लर्निंग, एक्टिविटी बेस्ड लर्निंग सिखाते हैं, जिससे वो अपनी क्रिएटिविटी बाहर निकाल पाए।
શહેરના સાતસો જેટલા બાળકો આ કાર્નિવલ માટે રજીસ્ટર થયા હતા. આ કાર્નિવલ ફ્રી ફોર ઓલ હતો, જેમાં બાળકોએ તેમના પેરેન્ટ સાથે કાર્નિવલની મજા માણી હતી. આ આખું કેમ્પસ રંગબેરંગી બલૂનથી ભરાયેલું જોવા મળ્યું હતું. બાળકો આ સાથે આવેલા પેરેન્ટો ફોટો બૂથ તેમજ ક્રિએટિવ ઇન્સ્ટોલેશન પર ઊભા રહીને યાદગાર પળોને તેમના કેમેરામાં કેદ કરી હતી. ફાઉન્ડર મિલન બોચીવાલાએ જણાવ્યું કે Ahmedabad એ એક્સપેરિમેન્ટનું આ આખા દેશનું હબ બની ગયું છે. અહીં કલર કાર્નિવલ, ગોવો કાર્નિવલ, ડાન્સ અને વોટર કાર્નિવલ સહિતના આયોજનો પણ થાય છે. અમે પણ કંઈક બાળકોને ફન આપવાના હેતુસર બલૂન સાથે જોડીને કોઈક નવા પ્રકારની ઇવેન્ટનું વેકેશન દરમિયાન આયોજન કરવા માગતા હતા.
आज का जो थीम है वो बलून थीम है। सो अभी अ, हम हर समर में बहुत सारे इवेंट्स करते रहते हैं। सो तीन स्कूल है तो हर बार अलग अलग थीम के साथ हम लोग इवेंट करते हैं। तो this time हमने बलून के साथ कुछ नया क्रिएटिव करने का सोचा है। सो सारा जो बेस है वो बलून बेस्ड ही है।
અમેરિકા, યુરોપમાં બલૂનના મોટા કાર્નિવલો થતા હોય છે, ત્યારે Ahmedabad માં આ કાર્નિવલ કરવાનો વિચાર આવ્યો એ ખૂબ જ સફળ રહ્યો હતો, જે માટે અમે અગાઉ પણ તૈયારીઓ પણ કરી હતી. India માં પ્રથમ વખત આ પ્રકારનું બલૂન કાર્નિવલ અલગ રીતે આયોજન થયું હતું. અંડર પ્રિવિલેજ બાળકો પગભર બને તે માટે અમે ટ્રેનિંગ આપીએ છીએ. અંડર પ્રિવિલેજ બાળકો જ જે શીખ્યા છે તેને પ્રેઝન્ટ કરવાનું આ પ્લેટફોર્મ પણ સાબિત થયું હતું. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.